આજે આપણી સફરની એક રોચક કહાની, અને એ એવી કહાની છે કે જેને આપણે એક પૌરાણિક ગામની અંદર જશું અને એ ગામમાં એ જે ડેરું કેટલું મહત્ત્વ ધરાવે છે ને, ચંદ્રભાગા નદીના કિનારે વસેલું વર્ષો પુરાનું ગામ, ઈસવીસન 900ની આસપાસ ગામનો ટીંબો નખાયેલો અને એ ગામમાં ડેરું આવેલું છે. તો આપણે જઈશું અને એ ડેરાની અંદર કોણ બિરાજમાન છે એની સંપૂર્ણ કહાની, આજે કોના એ કુળદેવતા છે એ પણ આપણે જાણીશું. આ છે ચંદ્રભાગા નદી, ચંદ્રેશ્વર મહાદેવ ત્યાંથી ઉદ્ગમ સ્થાન છે એનું, અને આ ગામમાં પ્રવેશ કરે છે. અને આ કાંઠે આ નદી છે ને, આ ઘણું બધું જાણે છે વર્ષોથી કે આ ગામનો ટીંબો ક્યારે નખાયેલો એનું જો સાક્ષી હોય ને તો પ્રકૃતિની બનેલી આ નદી. આપણે જેમના વિશે જાણવાના છે ને તો એમાં એ પાંચ ભાઈઓ અને એ પાંચ ભાઈઓએ નો જે વસવાટ થયો અને એમાંના મોટા ભાઈ અને એ મોટા ભાઈનું જ્યાં ડેરું છે એ ડેરાની મુલાકાત કરવાની છે. અહીંયાથી જોઈ લ્યો, આ છે ચંદ્રભાગા નદી. આ જે રસ્તો છે ને એ સનવાવ ગીરગઢડા થઈ અને આ alidar ગામની અંદર પ્રવેશ કરે છે. એ આ alidar ગામ છે. હાલમાં જે ગામ છે એના પહેલાં 900ની સાલમાં આ ગામ છે ને એ આ ચંદ્રભાગાની સામે કોર, એટલે કે આ જે રસ્તો સનવાવ બાજુ જાય છે ને એ બાજુ હતો. આપણે થોડાક સમયની અંદર જ alidar બોડીદરનો સંપૂર્ણ ઇતિહાસ મૂકવાના છે, એ આપ વિડીયો આગલા વિડીયોમાં જોશો. હાલ આપણે જેમ ડેરા વિશે હું આપને વાત કરું છું એ ડેરાની મુલાકાત માટે જઈએ. આ રસ્તો છે સીધો સનવાવથી અહીંયા alidar તરફ. આ સરસ મજાનો ચંદ્રભાગા નદી ઉપર પુલ પણ બની ગયો છે. અને હવે જઈએ આપણે એ સ્થળ ઉપર. તો આપણે ગામની અંદર પ્રવેશ કરીએ. આપણે પૂર્વ દિશામાંથી આવ્યા છે અને એ ગામ હું તમને દેખાડું પહેલાં અહીંયાથી જોઈ લ્યો. આ છે એ ગામ.
લીલી વનરાય, મંદિર અને આ ગામની શરૂઆતનો, એટલે કે ગીરગઢડાથી આપણે જે રસ્તા ઉપર આવ્યા ને એ ગામનો રસ્તો છે. તો ચાલો આપણે પહોંચી જઈએ એ સ્થળ ઉપર, એ ડેરા ઉપર, અને ત્યાં ઘણા દર્શનાર્થીઓ પણ છે અને ઘણા ભક્તો પણ આવેલા છે. આપણે એમની પણ મુલાકાત કરશું. તો સીધા જઈએ આપણે ડેરા ઉપર. આ જે દેખાય છે ને એ કોઈ સામાન્ય ડેરું નથી, પણ એક ઐતિહાસિક જગ્યા છે. એનું મહત્ત્વ પણ ઘણું છે કે 1400-1500 વર્ષ જૂનું ગામ અને એ ગામની અંદર આ એક સામાન્ય લાગતું ડેરું છે ને એનું કેટલું મહત્ત્વ છે. તો ચાલો આપણે એ પણ જાણીએ કે આ ડેરાનું મહત્ત્વ શું અને આ ડેરીની અંદર કયા દેવતા છે એ પણ જોઈએ. ચલો આ ડેરાના જે ઐતિહાસિક મહત્ત્વ છે ને એના વિશે થોડુંક જાણીએ કે ભાઈ જે shindhaj ગામના ગોહિલ પરિવાર છે એમના બી કુળ દેવતા છે, તો એમના મોઢેથી જ આપણે એમના વિશે જાણીએ. અને પછી હું આપને અહીંયા જે સામાન્ય લાગતું જે ડેરું છે ને એની અંદર એક ઐતિહાસિક મૂર્તિ છે એના દર્શન કરાવીશ. આપણી સામે જે ઊભા છે આપણે shindhaj ગામના છે અને એમના કુળ દેવતા છે. આ જે સામાન્ય જે ડેરું અત્યારે આપણે જોઈએ છે એની અંદર, તો આપણે એને જ પૂછીએ કે ભાઈ અહીંયાનો શું ઇતિહાસ છે.
અને ઇતિહાસમાં તો અમારો કુળદેવ છે ગોહિલ પરિવારના પ્રજાપતિના, અમારા nagdevta છે. અને પેલે દીકરે અમે માનતા લઈને આવીએ અને વર્ષોથી આવીએ, પરંપરાથી હાલ્યું જ આવે અને આ જાગૃત પહેલેથી જ છે.
આ દાદાનો જે ચમત્કાર છે ને એ પણ તમે કહો કે ભાઈ આ આમ જે ડેરાની અંદર સામાન્ય દેખાતું જે ડેરું છે એની અંદર જે છે એમનો ચમત્કાર કેવો છે ને એ તમે તમારા મોઢે કહો.
ચમત્કારમાં તો એવું છે કે અમારા વડવારા એવા કહેતા કે અમારે સંતાન નહોતું પરિવારમાં, તો નાગબાપાને માનતા માનેલી છે, તો કે જો અમારે ઘેર દીકરો આપો તો તમારી સોનાની સરી અમે આંજણા આવી છે. તો એ પ્રમાણે દીકરો આપ્યો એટલે સોનાની હરિયા આંજવા ગયા તો હાથ હલી ગયો, એટલે અમારે ત્રીજે પેટિયા જે એક આંખ ભાંગેલ દીકરો આવે છે.
એટલે કે જે માન્યતા છે ને મિત્રો એવી છે કે ભાઈ અહીંયા બિરાજમાન જે દેવતા છે ને એ આ લોકોના કુળમાં જે તે સમયે એક મન્નત માનેલી કે ભાઈ અમારા કુળમાં સંતાન રૂપે એક પુત્રની પ્રાપ્તિ થાય અને એ દીકરાના જન્મ થતાં જ એમની જે મન્નત પૂરી કરવાની હોય, અને મન્નતની એ રીતની હતી કે ભાઈ સોનાની કડી, એટલે કે સોનાનું જે આપણે અત્યારે કહીએ ને કે એક પ્રકારનું તણખલું, એનાથી આંજણ આંજવાની વાત હતી. અને આંજણ આંજતા આંખમાં વાગી ગયો અને એ દેવતાની આંખ છે એમાંથી લોહી નીકળવા લાગી ગયું. અને એ પછી એવું બન્યું કે ભાઈ હાલની તકે પણ આ પરિવારની અંદર વર્ષોથી ત્રીજી જે સંતાન થાય ને એ આંખે ખોટવાળું જન્મે.
પ્રજાપતિ સમાજ.
પ્રજાપતિ સમાજની અંદર, એટલે કે shindhaj ગામના જે ગોહિલ પરિવાર છે પ્રજાપતિ, એમના ત્રીજું સંતાન છે એ આંખે થોડુંક આંધળું હોય છે, એટલે કે ખોટ ખાપણવાળું હોય છે. હવે આ ગામના એક અમારે બાપુ પણ છે, હવે એના મોઢે પણ આપણે થોડુંક સાંભળીએ. આ બાપુ છે alidar ગામના ગૌસ્વામી પરિવારના અને અહીંયા પૂજાપાઠ પણ કરે છે. બાપુ, તમને આ મંદિર વિશે થોડુંક કહેશો?
આ મંદિર લગભગ alidar ગામની સ્થાપનાની સાથે સંકળાયેલું છે. આ જે અહીંયા દાદા બિરાજમાન છે એ પાંચ ભાઈઓ છે. ragatiyabapa, malbapa, આપણે mahabalbapa અને બરડાદેવ અને આ kevadiyadada. એ રીતે આ પાંચ ભાઈઓ, નાગબાપાના પાંચે પાંચ ભાઈઓનું અલગ અલગ સ્થાન છે. એમાંનું આ એક સ્થાન છે. અહીંયા કોઈ પણ માનતા રાખે, khichadi અથવા તો તલવટ, આ એ જે માનતા રાખે, દૂધ ચડાવવાની માનતા રાખે, તો એની તમામે તમામ મનોકામના દાદા પરિપૂર્ણ કરે છે.
બાપુ, હવે તમે એમ કહો કે જે પાંચ ભાઈઓ છે એમાંથી આ જે kevadiyadada કીધા તમે, આ જે ડેરાની અંદર છે, એ સૌથી નાના કે સૌથી મોટા?
kevadiyadada સૌથી મોટા અને રગતિયા દાદા સૌથી નાના.
તો મિત્રો, રગતિયા દાદા છે ને એ પણ આપણે અહીંયા કોડીનારના પેઢાવાડા ગામની અંદર જ છે, એટલે આપણે અહીંથી નજીક જ છે.
પેઢાવાડા.
આપણે જે કોડીનારથી આવ્યા છે, કોડીનારથી 22 કિલોમીટર alidar થાય છે અને એ ત્યાં પેઢાવાડા છે એ કોડીનારથી 6થી 7 કિલોમીટર થાય છે. અહીંયા જે દેવતા છે ને એમનું આપણે છેલ્લે દર્શન કરાવીશ. એ પહેલાં તમે અહીંયા જો, આ છે રાજાજી રામભાવાળા છત્રી, અને અહીંયા એમની પાળીયો હતો અને એ પાળિયામાંથી અહીંયા એમનો જીર્ણોદ્ધાર કરી, અહીંયા તારીખ પણ છે અને ઉમેજ ગામના છે. ટોટલી માહિતી આમાં સામે લખેલી જ છે. આ છે માતાજી, આવડ માતાજી છે, આવડ માતાજીનું મંદિર છે. આ છે મીઠી વાવ અને અત્યારે જીર્ણોદ્ધાર ચાલુ છે. આ જે આપણે ગામ છે ને alidar ગામ છે, અને alidar ગામનો આપણે ઇતિહાસ, સંપૂર્ણ ઇતિહાસ હમણાં જ મૂકવાના છીએ. અને એ પહેલાં આપણે આ જે દાદાની કેવડિયા દાદા છે એમના દર્શન કરાવી દઉં છું આપને. હવે આપણે જોઈએ જે અહીંના kevadiyadada, અને આ છે કેવડિયા દાદાની સ્થાનક. આ દોસ્તો કોઈ સામાન્ય દાદા નથી, અને જે આના વિશે ચમત્કારને જાણતા હોય ને એમને જ ખબર હોય કે ખરેખર હકીકત શું છે. આ ગામની જે બૈરાઓ છે લાભ પાંચમના દિવસે અહીંયા દૂધ પીવ આવે છે, દૂધ લઈને આવે છે, અને ચૈતર વૈશાખની અંદર પણ અહીંયા અઢળક khichadi લઈ અને લોકો પોતાની માનતા પૂરી કરવા આવે છે. આ એ જ જગ્યા છે અને ચમત્કારિક જગ્યા છે અને પૌરાણિક છે.
રસ્તો છે એ ગામની અંદરથી આવે છે, gondra choak, અને ત્યાંથી આપણે કેવડિયા દાદાની જે ડેરી આવવું હોય તો આ જગ્યાએ આવી શકાય. આ છે alidar ગામની બહારથી જે રસ્તો આવે છે, જે સનવાવાળો રસ્તો કહેવાય. સનવાવાળા રસ્તેથી તમે આવી શકો છો સીધા આ મંદિર. આ છે કેવડિયા દાદાની જગ્યા. આ સીધો રસ્તો જાય છે સનવાવ અને ત્યાંથી જાય છે ગીરગઢડા. આ shindhaj ગામના જે પ્રજાપતિ ગોહિલ પરિવાર છે એમના દ્વારા 10/97ના રોજ પણ જીર્ણોદ્ધાર કરેલો અને હાલમાં પણ અહીંયા થોડુંક ડેવલપિંગ છે, એનું કામ ચાલુ છે. આ કૂવાને છે ને મીઠી વાવ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા થોડુંક ડેવલપિંગનું કામ ચાલુ છે, એટલે થોડુંક મરમ્મતનું કામ ચાલુ, રિપેરિંગ કામ ચાલુ છે.